સૌથી મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે રાજકોટથી. રાજકોટના ભ્રષ્ટ ટીપીઓ સાગઠિયાની બેનામી સંપત્તિનો કેસ. મોટા સમાચાર, બેનામી સંપત્તિની વધુ તપાસ માટે ACBએ કરી છે SITની રચના. ભ્રષ્ટ અધિકારી ઉપર કાયદાનો સકંજો કસાઈ રહ્યો છે. ACBના એડિશનલ ડાયરેક્ટર બિપિન આહિરના નેતૃત્વમાં વધુ તપાસ આગામી દિવસોમાં કરવામાં આવશે. બેનામી સંપત્તિની વધુ તપાસ માટે ACBએ SITની રચના કરી છે. તો રાજકોટના ભ્રષ્ટ ટીપીઓ સાગઠિયાની બેનામી સંપત્તિનો કેસ, જેને લઈને સમાચાર. સંવાદદાતા પરાક્રમસિંહ આપણી સાથે વધુ વિગત સાથે જોડાઈ ગયા છે. પરાક્રમ, જેમ જેમ દિવસો વીતી રહ્યા છે તેમ તેમ તપાસ તેજ થઈ રહી છે. હવે એસીબી SITની રચના કરી અને વધુ તપાસ કરશે, શું વધુ વિગત?
ચોક્કસ, જે ACBના અધિકારીઓ દ્વારા અત્યાર સુધીમાં જે ટાઉન પ્લાનિંગ અધિકારી છે મનસુખ સાગઠિયા, તેની 28 કરોડ રૂપિયા કરતા વધારેની સંપત્તિ જે અલગ અલગ જગ્યાઓ પરથી મળી છે. સાથે સાથે તેમની જે મિલકતો પણ જે મોટા પ્રમાણમાં મળી છે. હવે ACBના જે અધિકારીઓ છે તેમના દ્વારા જે સીટની રચના કરવામાં આવી છે અને એસીબી દ્વારા જે તપાસ ચાલી રહી છે તેને લઈને સીટની રચના જે છે તે કરવામાં આવી છે. ACBના એડિશનલ ડાયરેક્ટર બિપિન આહિરેના નેતૃત્વમાં આ સીટની રચના કરવામાં આવી હોવાની હકીકત સામે આવી છે. સાગઠિયાની બેનામી સંપત્તિની વધુ તપાસ ACBના સીટના જે અધિકારીઓ છે તેમના દ્વારા કરવામાં આવશે. સાગઠિયાના ભાગીદારો, મિત્રો અને તેની સાથે આ સંપત્તિ ભેગી કરવામાં કોણ કોણ જોડાયેલા હતા, સાથે સાથે ક્યાંથી સંપત્તિ આવી હતી, બેંક ડિટેલ, આ તમામ જે બાબતો છે તેમની તપાસ કરવામાં આવશે. કેમ કે સૌથી વધારે જો સંપત્તિ અત્યાર સુધીમાં નીકળી હોય, TRP game zone અગ્નિકાંડને લઈને એક બાદ એક તપાસ એજન્સીઓ છે તેમના દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી, એસીબી દ્વારા કડક હાથે કાર્યવાહી કરવામાં આવી છે અને મોટા પ્રમાણમાં જે બેનામી વ્યવહારો જે છે તે બહાર આવ્યા છે તેને લઈને ACBના જે અધિકારીઓ છે તેમના દ્વારા સીટની રચના કરવામાં આવી છે. આગામી દિવસોની અંદર હજી પણ મોટા પ્રમાણમાં મનસુખ સાગઠિયાની સંપત્તિ બહાર આવશે. સાથે સાથે આટલી જે સંપત્તિ બહાર આવી છે તે ક્યાંથી આવી છે, કોની પાસેથી, કયા કયા બિલ્ડર, કયા કયા આર્કિટેક્ટ, કયા કયા મોટા માથાઓ છે, તેમની સાથે કોણ કોણ જોડાયેલા હતા, તે તમામ બાબતે ઝીણવટભરી તપાસ આ સીટ દ્વારા કરવામાં આવશે. અને આજે આગામી દિવસોની અંદર પણ સાગઠિયાની વધારે સંપત્તિ નીકળે અથવા તો બેંક ડિટેલના આધારે પણ આ સીટના અધિકારીઓ અને ACBના અધિકારીઓ તપાસ ચલાવી રહ્યા છે. ગઈકાલે મનસુખ સાગઠિયાને જે કોર્ટની અંદર રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં પણ 6 દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી. 6 દિવસના રિમાન્ડ દરમિયાન પણ મોટા પ્રમાણમાં ખુલાસાઓ થાય અને અનેક નામો બહાર આવે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે.
જી પરાક્રમસિંહ, જાણકારી બદલ આભાર. તો રાજકોટના ભ્રષ્ટ ટીપીઓ સાગઠિયાની બેનામી સંપત્તિનો કેસ હવે એસીબીના એડિશનલ ડાયરેક્ટર બિપિન આહિરના નેતૃત્વમાં એસઆઈટીની રચના કરવામાં આવશે અને એસીબી આ એસઆઈટીની રચના કરશે. એસઆઈટીની રચના બાદ અનેક બેનામી વ્યવહારો વગેરેની વિગતો પણ મળી આવશે. આખિરકાર આટલી તોતિંગ સંપત્તિ ક્યાંથી આવી, કોના હાથ નીચે સાગઠિયાએ આટલી સંપત્તિ બનાવી તે અંગે પણ તપાસ કરવામાં આવશે. Rajkot TRP game zone અગ્નિકાંડ બાદ આ સાગઠિયા કે જેની મુશ્કેલીમાં વધારો થયો છે, બેનામી સંપત્તિ જે એકત્રિત કરી હતી તે ક્યાંથી આવી, તેની માથે કોનો હાથ હતો તે અંગે તપાસ કરવામાં આવશે. અનેક એવી સંપત્તિઓ મળી આવી છે. 70,000નો પગારદાર આ સાગઠિયા કે જેની પાસે કરોડોની બેનામી સંપત્તિ હતી. 22 કિલો સોનું પણ સાગઠિયાની ઓફિસમાંથી જપ્ત કરવામાં આવ્યું હતું. આ સાથે ચાંદી, હીરા વગેરે એવા કરોડોની સંપત્તિ તેની પાસેથી મળી આવી છે. આ સાથે રિસોર્ટ, મોલ વગેરે સંપત્તિ મળી આવી છે.